ધોરાજીમાં રામનવમીની ભવ્ય ઉજવણી નિમિત્તે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા આ પ્રસંગે સમસ્ત હિન્દુ ઉત્સવ સમિતિ અને તેજાબાપા અન્નક્ષેત્ર દ્વારા વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ધોરાજીમાં ભક્ત શ્રી બાપા અન્નક્ષેત્ર ટ્રસ્ટ તેમજ સમસ્ત હિન્દુ ઉત્સવ સમિતિ ધોરાજી દ્વારા રામનવમી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રાનું પ્રસ્થાન રામ મંદિર ખાતેથી કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભાવિકો ભક્તો જોડાયા હતા આ શોભાયાત્રા વિવિધ વિસ્તારોમાં ફરી હતી જેમાં ધોરાજીના જમનાવડ રોડ પોસ્ટ ઓફિસ ચોક અવેડા ચોક શાક માર્કેટ મેઇન બજાર અને ત્રણ દરવાજા સ્ટેશન રોડ થઈને રામ મંદિર ખાતે મહાઆરતી સાથે શોભાયાત્રા પૂર્ણ થઈ હતી આ શોભાયાત્રામાં વિવિધ સમાજના આગેવાનો દ્વારા શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું મારું નામ વર્તમાન બાતિયા છે આજ રોજ ભક્તિ શ્રી બાપા અનસેત્ર ટ્રસ્ટ એમ જ હિન્દુ ઉત્સવ સમિતિ ધોરાજી દ્વારા રામનવમી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે એમાં હજારોની સંખ્યામાં સનાતનીઓ જોડાયા છે આજનો શહેરનો માહોલ તમે જોવો તો એમ લાગે કે આખા શહેરમાં ભગવો ભગવો રંગ ફેલાઈ ગયેલો છે એટલે ખૂબ જ બહોળી સંખ્યામાં સનાતનીઓ અમને ખૂબ જ સારો એવો સહકાર આપેલો છે સવારે સાત વાગે સ્ટેશન ક્લોજ સુધી રામ મંદિરથી આ શોભાયાત્રાનું સ્ટાર્ટિંગ થયું હતું અને ધોરાજીના મુખ્ય માર્ગોમાં ફરીને બાર વાગે ફરી પાછું રામ મંદિરે એનું ઉતાપન થશે ત્યાં આરતી પૂરી કરીને મારું નામ સુરેશભાઈ વઘાસિયા હું ભક્ત તેજાપા અનક્ષેત્રમાં મંત્રી તરીકે ફરજ બજાવું છું મારી બાજુમાં આર કે કોયાળીસ જેવો પ્રમુખ છે અને આ જે રામ જન્મ ઉત્સવ હતો એમાં ભક્તજી તેજાપા અનક્ષેત્ર ટ્રસ્ટ અને સમસ્ત હિન્દુ ઉત્સવ સમિતિ દ્વારા આ જે શોભાયાત્રાનું આયોજન કર્યું હતું જેમાં પચાસથી પંચાવન ટ્રેક્ટરોએ પોતા પોતાની રીતે ફ્લોટ બનાવી અને શણગારીને આવ્યા હતા બાકી ઢોલ વગાડવાવાળા હતા અને તલવારબાજીવાળા હતા અને માણસો પણ બહોળી બહુળી સંખ્યામાં એકઠું થઈ અને અમે સવારે સાત વાગે રામ મંદિરેથીને આરતી કરી અને પ્રસ્થાન કરેલ જે મુખ્ય માર્ગો પર ફરી અને અત્યારે બપોરે બાર વાગે ત્યાં આ શોભાયાત્રા પૂરી કરેલ છે અને અમને બધાનો બહુ પ્રતિસાદ મળ્યો સંદીપ ઓબિયા કોરાજી આજે રવેડીનું આયોજન કર્યું શું કેસો તેજા બાપા ટ્રસ્ટ તેજા બાપાનું ટ્રસ્ટ આયોજિત હિન્દુ યુવક સમિતિ બંને સાથે મળી આ ભૂતપૂર્વ રામનોમીનું આયોજન કરેલ છે જેમાં હજારોની સંખ્યામાં સનાતન ધર્મના લોકો જોડાયેલા છે અને વિવિધ સંસ્થાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં માં જોડાયા હતા જય જય શ્રી રામ નાંદ ગુંજી ઉઠ્યા હતા અને સમસ્ત હિન્દુ સમાજમાં ખુશીનો અનેરો માહોલ જોવા મળ્યો હતો વિપુલ ધામેચા ગુજરાત ન્યૂઝ ધોરાજી